અમદાવાદની સાબરમતીની જે મધ્યસ્થ જેલ છે, આ બંદીવાનોને એક પોઝિટિવ વાતાવરણ મળી રહે અને તેમના જીવનમાં પણ કંઈક એક નવો પોઝિટિવ બદલાવ આવે તે કારણસર આ જેલ પ્રશાસન અને આ જે કલાકારો છે દિવાલ પર પેન્ટિંગ કરી રહ્યા છે. સૌથી પહેલાં તો આ જે રાજકોટની સંસ્થા છે તેમના સાથે પહેલે વાત કરવી છે. આ પેન્ટિંગ જે બનાવવાનો ઉદ્દેશ શું છે, કેવી રીતે તમારું આયોજન છે, શું છે?
હા જી, નમસ્કાર. Maulik Gotecha, Mission Smart City Trust, Chitranagari, Rajkot. અમે છેલ્લા 9 વર્ષથી એક સંસ્થા ચાલુ કરી ચિત્રનગરી, જેનો અમારો માત્ર હેતુ હતો કે દિવાલો પણ ચોખ્ખી હોવી જોઈએ અને સાથોસાથ સમાજને પણ સારા સંદેશો મળવા જોઈએ. આ જ પ્રોગ્રામ હેઠળ અમે લોકો રાવ સાહેબના આમંત્રણને માન આપીને અમે લોકો આજ રોજ અમદાવાદની મધ્યસ્થ જેલમાં આવ્યા છીએ. 70 કલાકારો કુલ રાજકોટથી આવ્યા છીએ અને આ બધા વોલન્ટિયર કલાકારો જ છે, કોઈ ચાર્જ અમે લોકો નથી લેતા. આજનો અમારો મેઇન મોટિવ એ જ છે કે ભાઈ જે કેદી ભાઈઓ છે એ બધાને કંઈક ચિત્ર જોઈને પોઝિટિવિટી મળે, કંઈક સારું એમનું માઇન્ડ ફ્રેશ થાય, એમને કલરફુલ વાતાવરણ જોઈને કંઈક પ્રેરણાત્મક વિચાર આવે, સારા વિચાર આવે, એ હેતુસર અમે લોકો આજે અહીંયા પ્રોજેક્ટ કરી રહ્યા છીએ.
અહીંયા જે કલાકારો આવ્યા છે તેમના સાથે પણ આપણે વાત કરવી છે, કયા પેન્ટિંગ તે કરી રહ્યા છે, પેન્ટિંગનો તેમનો ઉદ્દેશ શું નામ છે આપનું?
મારું નામ પ્રેરણા ભટ્ટ છે.
આજે આપ કયું પેન્ટિંગ બનાવી રહ્યા છો?
હું વુમન એમ્પાવરમેન્ટ ઉપર પેઇન્ટિંગ બનાવી રહી છું કે કોઈ બી છોકરી છે કે કોઈ બી માણસ છે એ લોકોને ઇન્સ્પાયર કરી શકે કંઈક નવા આઈડિયાથી.
ઓકે, આ જે બંદીવાનો માટે તમે અહીંયા જે પેન્ટિંગ કરો છો, કેવી રીતે પેન્ટિંગની અસર જુઓ છો?
અસર કે તમે ક્યાંય બી હો, ભલે જેલમાં બી હો, તોય તમે હંમેશા સારું થઈ શકો છો, કોઈ સારો મેસેજ આપી શકો છો, લોકોને ઇન્સ્પાયર કરી શકો છો.
જે અન્ય કલાકારો સાથે પણ વાત કરવી છે. શું નામ આપનું?
મારું નામ પ્રિન્સી સોની છે અને મારું પેઇન્ટિંગ રેપ કેસ હમણાં જે હાલમાં કોલકાતામાં થયો હતો, જેની વિક્ટીમ હતી મોમિતા, એના રિલેટેડ છે અને જેના માટે આપણે જસ્ટિસ જોઈએ છે અને હજી બી નથી મળ્યો.
જી, અન્ય પણ બીજા એક કલાકાર છે તેમના સાથે પણ વાત કરવી છે. શું નામ આપનું?
મારું નામ રિયા છે અને મારા જે ડ્રોઈંગની થીમ છે એ છે સ્મોકિંગ.
કયું આપ?
સૌથી ટીનેજર્સથી લગાવીને ઓલ્ડ પીપલ બી સ્મોકિંગ કરે છે, તો જે પ્રિઝનર્સ છે અહીંયાથી અગર બહાર નીકળે તો એમની આજુબાજુવાળા અહીંયાથી અફેક્ટ જે હોય તો એમને સમજાવે અને જોઈને થોડું કલરફુલ બી લાગે. એ મારા ડ્રોઈંગની થીમ છે. Thank you.
મારું નામ નિષ્ઠા ચાપનેરિયા છે. આ પેઇન્ટિંગનો એ મેસેજ છે કે તમારું કોઈ ચિંતા નથી કરવાનું, તમે હારશો કે જીતશો. જો તમે હારશો તો બધાને ખુશી થશે, જો તમે જીતશો તો બધાને ઈર્ષા થશે. તો તમારે ખાલી તમારા હાર્ડવર્ક ઉપર ફોકસ કરવાનું છે કે આજની દુનિયામાં એવું છે કે તમે કાંઈ પણ ગુસ્સામાં આવીને બહુ નાનું પગલું ઉપાડી લ્યો છો તો એની સજા બહુ મોટી હોય છે.
મારું નામ ખરસાણી ભક્તિ છે અને અમે લોકો રાજકોટથી આવ્યા છીએ. સ્પેશિયલ વોલ પેઇન્ટિંગને આ કેદીઓ માટે સંદેશો એક અમારા થ્રુ પહોંચાડાય એની માટે અમારા ઇમોશન્સ, કે આ જે મેં પેઇન્ટિંગ કર્યું છે ને એક ડોટર અને ફાધરનું છે, કે જેમાં તમે આમાં જોઈ શકો છો કે એના ફાધરે છે ને એના ડોટરને ખભે બેસાડી છે ને એનો એક ડ્રીમ છે કે એક તારો છે ને એને એક જોઈ છે એવી રીતે. તો બસ મારો આ મેસેજ એ છે કે કેદીઓની ફેમિલી છે એને બહુ મિસ કરી રહી છે, એમ કે તમે લોકો સારું કંઈક વિચારો એના માટે.
શર્મા કર્મી છે અને આજ આ પેઇન્ટિંગ છે એ કહેવા માંગે છે કે કોઈ પણ વ્યક્તિ ઉડવા માંગતી હોય, ખાસ કરીને છોકરીઓ, ગર્લ્સ ઉડવા માંગતી હોય તો એના માટે ક્યાંય પણ બીજે ક્યાંય જવા માંગતી હોય તો એના જ્યાં એના પાંખ છે એ કાપવા નહીં. એને જ્યાં જાતી હોય, જે લાઇનમાં, જે સ્ટ્રીમમાં જવું હોય એને જવા દેવા.
મારું નામ રશ્મિ વાઘેલા છે અને હું રાજકોટથી આવું છું. આ પેઇન્ટિંગમાં હું એવું દર્શાવવા માગું છું કે જે લોકોને ઉંમર કેદની સજા થઈ છે, જે લોકોને પૂરી ઉંમર અહીંયા જ રહેવાનું છે, એમના માટે ખાસ કે એ લોકો આ જ એનું જેલ જ છે જે બહુ વધારે સુંદર રીતે સજાવે અને ઝાડવાઓનો ખ્યાલ રાખે ને એવું બધું કરે તો એ જેલમાં પણ એની સારી જિંદગી જીવી શકે છે. કારણ કે જેને હવે કારાવાસ જ થયો છે, એને અહીંયા જ રહેવાનું છે, તો એ વધારે સુંદર એના ઘરની જેમ બનાવી શકે.
મારું નામ પ્રિયંશી ઝાંઝમેરિયા છે અને આ પેઇન્ટિંગ એવું કહેવા માગે છે કે માણસો એના મગજથી જો કાંઈ સારું કરે તો એ એક પિંજરા ટાઈપ જ હોય છે, પણ એ જો એને સારી રીતે વાપરે તો એ આગળ વધી શકે છે અને યુઝફુલ થઈ શકે આ લોકો માટે કે એમનું મગજ બદલાઈ શકે અને એ હા વિચારો એના બદલી શકે.
મારું નામ અંજના રાવલ છે, ચિત્રનગરી rajkot. આ મેં કરપ્શન વિશે આ ચિત્ર બનાવ્યું છે કે અત્યારે કોઈ બી આમ આદમીને પૈસા, કોઈ બી કમિશન કે કરપ્શન સિવાય કાંઈ બી કામ થતું નથી, એટલે એ અટકાવવા માટે આ સમજાવ્યું છે કે કરપ્શનને આપણે રોકવું જોઈએ.
અને અમને ખૂબ જ સરસ જેલની અંદર, અમદાવાદ જેલની અંદર પેઇન્ટિંગ કરવાનો એક સુવર્ણ તક આપી છે. તો મેં આ વોલ કરી છે કે આજે ડગલે ને પગલે માણસથી ઘણી બધી ભૂલો થાય છે, પણ એ ભૂલોને યાદ કરી યાદ કરી એ જ કહેવાનું કે ભૂલી જા ભૂતકાળ, વર્તમાનને સુધાર. કે આજે માણસ માત્ર ભૂલને પાત્ર, ભૂલ કરી છે ભૂલી જા, પણ તારા માટે આજે ભવિષ્યનો રસ્તો ખુલ્લો જ છે. તો બસ એ વિચારી અને જેલના કેદીઓને પણ એક આ મેસેજ ઇનડાયરેક્ટલી મળે તો એને પણ એનું જીવન એવું જીવવાનો પ્રયત્ન કરે.
જી, જરૂરથી. તો જે પ્રકારે આ બંદીવાનો છે તેમના જીવનમાં એક પોઝિટિવ એનર્જીનો સંચય થાય, તેમનો જે ભૂતકાળ છે તે ભૂતકાળ ભૂલી વર્તમાન અને ભવિષ્ય માટે વધુ સારી રીતે વિચારે. આ જે કલાકારો છે તેમણે અલગ અલગ થીમ પર આ બંદીવાનોના જીવનમાં જે પ્રકારે એક સુધારો થાય, સવાર અને સાંજે જ્યારે તે લોકો આ પેન્ટિંગ જુએ તે સમયે તેમનો ભૂતકાળ ભૂલી વર્તમાન અને ભવિષ્યનો વિચારી શકે તે માટે આ સાબરમતી મધ્યસ્થ જેલ પ્રશાસન અને કલાકારોએ એક આયોજન કર્યું છે. સરસ મજાનું આ આયોજન છે. કેમેરામેન આસિફ કાદરી સાથે તોફિક ઘાંચી, Navajivan News, અમદાવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.